ઉંમર કેટલી કાકા?
મારી 88 વર્ષની ઉંમર છે. આ વખતે પણ હું પાછો રમવા જવાનો છું.
અને ઇનામે મેળવવાના એમ ને? ઇનામ મેળવશો ને?
ઇનામ મેળવીશ, જરૂર જરૂર મેળવીશ.
શરીર બીજી તકલીફ સાંભળવા સિવાય કોઈ તકલીફ છે નહીં?
સાંભળવા સિવાય બીજું કોઈ તકલીફ નથી. હજી હું 88 વર્ષે યુવાન જેવો હું લાગુ છું.
અરે વાહ!
આ જે આખું વર્ષ અમે રાહ જોઈને અને એક જ દિવસમાં અમને 12 મહિનાનું પેટ્રોલ પુરાય છે. 12 મહિના સુધી અમે રાહ જોઈએ ક્યારે નવરાત્રિ આવે ને ક્યારે અમે રાસ લેવા જઈએ. આવું તો આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ નથી છે.
તમારું નામ શું છે ભાઈ?
હંસાબેન ગાંધી.
ક્યાં રહ્યો છો?
મેઘાણી સર્કલ, હરિયાળા પ્લોટ 42.
વાહ, સરસ. તમને આનંદ આવે છે ને?
અરે, આવો આનંદ તો જિંદગીમાં નથી કર્યો એવો આનંદ આવે છે.
યુવાની યાદ આવી જાય એમ ને?
હા, એમ થાય કે અમે નાના છીએ, અમને કોણ લઈ જાય ઉંમરવાળાને?
સરસ.
હો નાના નાના બધા હોટલોમાં, રાત ગરબામાં, ટિકિટોમાં જાય, તો અમારે તો ઘેર જ રહેવાનું હોય ને.
કેટલા 5-6 વર્ષથી તો અત્યારે દાંડિયા રસમાં આવું છું અને બહુ જ સરસ માવતરોને મજા આવે છે. પેનકિલર લઈને પણ માવતરો જ્યારે ગરબા ગાતા હોય ત્યારે એટલો આનંદ થાય છે કે અને ઇનામની લાહણી કરે છે ત્યારે તો એટલો આનંદ થાય છે કે આ ઉંમરે અમને ઇનામ મળે એટલે કેટલો હર્ષની લાગણી થાય છે.
તમારું નામ શું?
ગીતાબેન ખસિયા.
ક્યાં રહ્યો છો?
પાનવાડી, વડવા.
ઓકે. અને દર વર્ષે ગરબા કરવા આવો છો?
હા, દર વર્ષે ગરબા કરવા આવી છું. બહુ જ ગમે છે અમને.
પણ દેખાવ છો તો નાના તમે.
હું નાની નથી, મારા અત્યારે 60 ઉપર છે, પણ હું મારું આધાર કાર્ડ લઈને આવીશ એટલે જેથી કરીને કોઈ ને એ શંકા ન જાય કે આ નાના છે એમ. મારું હાઈટ બોડી જરાય એવી છે એટલે નાની લાગુ છું.
સરસ.
મારું નામ ગિરીશભાઈ દયાનંદભાઈ અંધારિયા. હું રિટાયર થયો પછી દેના બેંકમાં પહેલાં નોકરી કરતો હતો. 2001માં રિટાયર થયો અને 2003થી લગભગ હું ને મારા મિસિસ, જે અમે મહિલા કોલેજમાં હતા, ત્યારથી માવતરમાં ગરબામાં ભાગ લેવાનું શરૂ કર્યું. અને ત્યાર પછી 10માંથી અવસાન પામ્યા પછી થોડોક, હા, મારા પત્નીનું અવસાન થયા પછી થોડો સમય 2-3 વર્ષ નહોતો ગયો, પણ આવ્યો.
કોણ, તમારા પત્ની?
પણ પછી શરૂ કરીને રેગ્યુલર પછી આવું છું. જ્યારે જ્યારે માવતરના ગરબા હોય ત્યારે આવું છું. અને મોટાભાગે લગભગ પ્રથમ ઇનામ મળે છે, પણ ઇનામનું મહત્ત્વ કરતાં રમવાનું જે છે, માતાજી પ્રત્યે આસ્થા અને રમવાની જે મજા છે એ ખૂબ આનંદ આવે છે. એટલે ચૂકતો નથી જ્યારે હોય ત્યારે. હવે વચમાં એક વખત કંઈક બહારગામવાળા બેન એક કોઈક આવ્યા હતા કે ભાઈ હતા કે અમારા ગામમાં આવું કરવું છે, અને અમે કીધું અમને વર્ષમાં બે, હવે નવરાત્રિમાં બે વખત લાભ મળશે કીધું.
ઓકે, આ વખતે કે તમારે એકલા આવવાના છો, કોઈ તમારી સાથે આવવાનું?
મોટી બેન આવે છે.
એમની ઉંમર કઈ હશે? તમારા મોટા ભાઈ, તમે 82 વર્ષ, તો એને કેટલા?
મોટી બેન, હા, એને 84.
84 વર્ષ.
હમ.
ઓકે, ફાઇન, સરસ. ચલો, આવજો, સરસ રીતે ગરબા કરજો અને ખૂબ આનંદ કરજો.
હા.
બસ એ તમારું ધ્યેય છે.